તો આ તરફ ખેડાથી સમાચાર, જ્યાં ખેડામાં પ્રાથમિક શાળાને ગ્રામજનોએ તાળાબંધી કરી છે. મહેમદાબાદના રોહિસ્સા ગામની પ્રાથમિક શાળાને તાળાબંધી કરવામાં આવી છે. ગઈકાલે શિક્ષકોના અંદરો અંદર થયેલા ઝઘડાથી ગ્રામજનોમાં ભારે આક્રોશ છે. સરપંચ સહિત ગ્રામજનોએ મળીને શાળાને તાળાબંધી કરી છે. શાળાના ગેટ બહાર પહોંચ્યા વાલીઓ અને સાથે જ વિદ્યાર્થીઓ. ગ્રામજનોએ કરેલી તાળાબંધીનો હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભાવિના દરજી જોડાયા છે. ભાવિના, આ સ્કૂલને તાળાબંધી કરવામાં આવી છે, તેના પાછળના કારણો શું સામે આવ્યા?
જી લવલીન, મહેમદાવાદ તાલુકાના રોહિસ્સા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષકો વચ્ચે આંતરિક વિખવાદના પગલે આજે ગ્રામજનો દ્વારા સ્કૂલ પર પહોંચી અને તાળાબંધી કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર ગુરુવારના દિવસે શાળામાં બે શિક્ષકો વચ્ચે ઝઘડો થયો હતો, જેની અસરના પરિણામે આજે ગામના લોકો, ગ્રામ પંચાયતના સરપંચ, સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સ્કૂલ પર પહોંચ્યા હતા અને શાળાને તાળાબંધી કરવા માટેનો નિર્ણય લીધો હતો. ગામના લોકોનું કહેવું છે કે આ શિક્ષકોના આંતરિક વિખવાદના કારણે તેની અસર બાળકોના અભ્યાસ પર પડી રહી છે અને તેના કારણે આ સમસ્યાનું યોગ્ય નિરાકરણ આવે તે જરૂરી છે. જેના વિરોધમાં આજે ગ્રામજનો દ્વારા આ સ્કૂલની તાળાબંધી કરવામાં આવી હતી અને વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. હાલ ગ્રામજનો તેમજ શાળા દ્વારા આ મામલાની તપાસ કરવામાં આવી રહી છે. લવલી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો શાળામાં જે રીતે તાળાબંધી કરવામાં આવી છે તેનો વિડીયો પણ સામે આવ્યો છે. તો ગ્રામજનોએ કરેલી તાળાબંધીનો આજે વિડીયો સામે આવ્યો છે, તેમાં લોકોમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. શિક્ષકોએ જે રીતે આંતરિક રીતે ઝઘડો કર્યો હતો તે મુખ્ય કારણ જો કે પ્રાથમિક દૃષ્ટિએ ગણાવવામાં આવી રહ્યો છે. રોહિસ્સા ગામની આ પ્રાથમિક શાળા છે જ્યાં શિક્ષકો અંદર અંદર ઝઘડી રહ્યા છે. આ બાબતને લઈને ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો અને એટલા જ માટે ગ્રામજનોએ ભેગા થયા. વાલીઓને સાથે જ જે વિદ્યાર્થીઓ છે મોટી સંખ્યામાં સ્કૂલની બહાર જોવા મળ્યા. તમામ લોકોએ મળીને શાળાને તાળાબંધી કરી છે. તો ખેડાના મહેમદાબાદની આ ઘટના સામે આવી છે, જે વિડીયો અત્યારે સામે આવ્યો છે, સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યો છે અને એક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. સરપંચ સહિતના ગ્રામજનો જ્યારે ભેગા થતા હોય અને શાળાને તાળાબંધી કરવાનો વારો આવ્યો ત્યારે અનેક સવાલો ઊભા થાય છે. સામાજિક કાર્યકર આપણી સાથે જોડાયા છે બળદેવ દેસાઈ. સ્વાગત છે આપનું TV13 ગુજરાતીમાં. બળદેવભાઈ, જે રીતે શાળામાં વિદ્યાર્થીઓ ભણવા જાય છે પરંતુ એ સમય દરમિયાન જ્યારે શિક્ષકો અંદરો અંદર ઝઘડો કરે છે ત્યારે શાળાને તાળાબંધી કરવામાં આવે છે, સૌથી પહેલા આપની પ્રાથમિક પ્રતિક્રિયા?
જી મેડમ, ગઈકાલે અમારી શાળામાં સાંજે 4:30, સોરી, 4:30ની આજુબાજુ બે શિક્ષકો દ્વારા અંદર અંદર કોઈ કારણોસર માથાકૂટ, એમાં છૂટા હાથની મારામારી, એકબીજાના એ લોકોએ માર માર્યો. ત્યારબાદ બંને વિભત્સ ગાળો, જે શિક્ષકને જે ગુરુ સમાન વ્યક્તિ હોય એ વ્યક્તિઓ દ્વારા જે ગાળાગાળી કરવામાં આવી એના કારણે લઈ અને અમે આજે શાળામાં તાળાબંધી કરી સવારમાં.
જી બિલકુલ. અને જે દરમિયાન આવી ઘટનાઓ બની રહી છે ત્યારે શિક્ષકો જ્યારે ઝઘડતા હોય ત્યારે બાળકો કઈ રીતે ભણશે, તે અનેક સવાલો આવા ઊભા થઈ રહ્યા છે.
હા, બસ અમારો ગુજરાત સરકારશ્રીને, માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબને બસ અમારી એક જ માંગ છે અને એક જ રજૂઆત છે કે આ બાબતે આવા શિક્ષકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આ શિક્ષકોની બદલી કરવી અથવા તો સરકારને જે યોગ્ય લાગે શિક્ષાત્મક પગલાં એમને લેવા જોઈએ. મેં ગઈકાલે સાંજે આ રીતે મેં જિલ્લા શિક્ષણ અધિકારી નાયબ ડીપીઓ શ્રી ઉમેશભાઈ માછી સાહેબને ફોન કર્યો, સાહેબ આવી ઘટના ઘટી છે અને મારા બહુ છે, ગાળાગાળી પણ બહુ થઈ છે, એના માટે અમે કાલે આનો યોગ્ય નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે શાળાના તાળાબંધી કરીશું. એ સંદર્ભે આખા ગામજનો, સમસ્ત વાલીઓ અને એસએમસીના તમામ સભ્યો દ્વારા શાળાના આજે તાળાબંધી કરવામાં આવી હતી.
બિલકુલ બિલકુલ, આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો જે રીતે શાળામાં અત્યારે તાળાબંધી કરવામાં આવી છે, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તાળાબંધી રહેશે તેવી પણ માહિતી સામે આવી.